નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાખણી તાલુકાની અદ્વૈત વિદ્યા સંકુલ જસરા ખાતે યુવા દિવસ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજે અદ્વૈત વિદ્યા સંકુલ જસરા અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ લાખણીના સંયુક્ત ઉપક્રમે યુવા દિવસ એટલે સ્વામિ વિવેકાનંદ જયંતિ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વામિ વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી ત્યારબાદ વકતૃત્વ, એક પાત્રીય અભિનય, શૌર્ય ગીત, નાટક વગેરે સ્પર્ધાઓ અદ્વૈત કોલેજ તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોજાઈ. શાળાના વિદ્યાર્થી સ્વર્ગસ્થ ગર્વ મહેશભાઈ ત્રિવેદીના સ્મરણાર્થે બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું તેમજ અદ્વૈત સંકુલના સભાખંડને ગર્વ સભાખંડ તરીકે જાહેર કરી મહેમાનો દ્વારા સભાખંડનું અનાવરણ કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં અઠ્ઠાણું જેટલી રક્ત બોટલો દાન સ્વરૂપે મળી તમામ રક્તદાતાને ઘડિયાળ, શ્રીમદ્ ભગવદ્ ગીતા તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. આજના કાર્યક્રમમાં બનાસ ડેરી ડિરેક્ટર શૈલેષભાઈ પરબતભાઈ પટેલ થરાદ, સ્વર્ગસ્થ ગર્વના પિતા મહેશભાઈ ત્રિવેદી, સંસ્થાના પ્રમુખ શ્રી મહેશભાઈ દવે, સીઆરસી સુરેશભાઈ પટેલ, રાણાભાઈ રાજપૂત, જયમીનભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ વાણિયા, જામાભાઈ રાજપૂત, અણદાભાઈ રાજપૂત, વિહાભાઈ રાજપૂત, ગેળા ગૌશાળાના પ્રમુખ કાનજીભાઈ કરડ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે ગર્વ સભાખંડમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર મનોજભાઈ દવેએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમ બાદ સર્વે મહેમાનો ભોજન કરીને છૂટા પડેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.